અમૃત મકવાણા
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. વિષય સંસ્કૃત, ધોરણ બાર. આજે આપણે ગદ્ય વીસ, મુદ્રા નામ ધનમ પ્રોક્તમ, મુદ્રા નામે ધન કહેવાયેલું છે નો ભાગ એક જોશું.
વિદ્યાર્થી મિત્રો, મુદ્રાનો સામાન્ય અર્થ ચલણ થાય, સિક્કા થાય. તો આ મુદ્રા કે ચલણ કે સિક્કા શું છે એના વિશેનો આપણે અહીંયા ગદ્ય જોવાનું છે. સામાન્ય વિદ્યાર્થીઓ કે સામાન્ય લોકો પણ સમજી શકે એવા સરળ ગુજરા સંસ્કૃતમાં આ આપણું ગદ્ય છે. તો ચાલો આપણે એની પ્રસ્તાવના જોઈએ. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે મનુષ્ય જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થોનું વિશેષ મહત્વ છે. જીવન જીવવા માટે આવશ્યક પદાર્થો એટલે કે ભૌતિક પદાર્થો જેવા કે અન્ન, વસ્ત્ર, પશુઓ, ઘર વગેરેનો સમાવેશ અર્થ નામના પુરુષાર્થમાં આપણે ત્યાં કર્યો છે. અર્થ કે ધનને માનવ જીવનના એક લક્ષ્ય તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. તો આ અર્થ કે મુદ્રા વિશે આપણે આ ગદ્યમાં જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરો અને બાજુ પર દર્શાવેલ બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારા નવા આવનાર વિડીયો તમને ઝડપથી મળતા રહે.
ગદ્ય પરિચય જોઈએ. પ્રાચીન સમયમાં વસ્તુ વિનિમય પ્રથા અમલમાં હતી, પરંતુ સમયાંતરે અમુક વસ્તુને પ્રતીક કે માધ્યમ બનાવી વસ્તુઓની આપલે થવા લાગી. આ પ્રતીક કે માધ્યમ તરીકે સૌથી વધારે પ્રચલિત અને સફળ હોય તો તે છે મુદ્રા કે સિક્કા. આ મુદ્રા એક પ્રકારનું ધન કે અર્થ જ છે. અર્થ એટલે જ ધન અથવા પૈસો. પ્રાચીન સમયમાં ભારતમાં વિવિધ મુદ્રાઓની કલ્પના અને પ્રયોગ કરવામાં આવતો હતો. પ્રાચીન સમયની ધાતુઓની મુદ્રાથી માંડી અને આધુનિક સમયની કાગળની મુદ્રા વિશે પ્રસ્તુત ગદ્યમાં આપણે પરિચય મેળવવાનો છે.
વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું એ પ્રમાણે જૂના સમયની અંદર જુદી જુદી જાતની જે ધાતુઓની મુદ્રા અને આ આજે જે કાગળની આપણે જેને પૈસા તરીકે ઓળખી છે એ બધા વિશે આમાં આપણે પરિચય મેળવવાનો છે. અહીં આપણે જોઈએ કે ગુરુ અને શિષ્ય છે એના સંવાદ દ્વારા આખો ગદ્યનો આપણે પરિચય મેળવવાનો છે. તો ચાલો આપણે જોતા જઈએ.
શિષ્ય
શિષ્ય
ગુરુવર્યાઃ
હે આદરણીય કે સન્માનીય ગુરુજી,
સાદરમ
સાદર આદર સાથે, માન સાથે,
નમઃ વત્તા નમઃ નમો નમઃ,
સાદર પ્રણામ કે નમસ્કાર. શિષ્ય અને ગુરુ છે એ સંવાદ કરે છે અને એની વચ્ચે જે વાતચીત થાય છે, શિષ્ય છે એ શરૂઆત કરે છે કે શિષ્ય, હે આદરણીય ગુરુજી, સાદર પ્રણામ કે નમસ્કાર.
ગુરુઃ
ગુરુ
વર્ધતામ.
વૃદ્ધિ પામો કે વિકાસ કરો.
શિષ્યઃ
શિષ્ય
અદ્ય મયા
આજે મેં કર્મણી વાક્ય રચના છે એક
એકમ પદ્યમ
પદ્ય અથવા તો શ્લોક વાંચ્યો હતો.
પઠિતમ.
શિષ્ય કે છે આજે મેં એક શ્લોક છે એ વાંચ્યો હતો.
યસ્ય આસ્તિ, યસ્ય વત્તા આસ્તિ છે.
યસ્ય એટલે જેની પાસે, અસ્તિ એટલે છે, જે યસ્યાસ્તિ એટલે જેની પાસે,
મુદ્રા
ચલણ કે મુદ્રા છે,
સહ નરઃ
સહ એટલે તે, નરહ એટલે મનુષ્ય માણસ,
કુલીનઃ
કુલીન છે અથવા તો કુળવાન છે,
સહ વત્તા એવ
તે જ, સહ એટલે તે અને એવ એટલે જ,
વિદ્વાન
વિદ્વાન છે
સહ વત્તા ચ માનનીયઃ
અને તે જ સન્માનીય અથવા તો સન્માન આપવા યોગ્ય છે,
સહ એવ નેતા
તે જ નેતા છે
સહ ચ રક્ષણીયઃ
અને તે જ રક્ષણ કરવા યોગ્ય છે અથવા તો રક્ષણ કરવા લાયક છે.
સર્વે ગુણાઃ
બધા જ ગુણો, સર્વે ગુણો એટલે બધા જ ગુણો, તમામ ગુણો,
તામ વત્તા અનુયાંતિ
તામ એટલે તેને, તે વ્યક્તિને જેની પાસે ધન છે તેને, અનુયાંતિ એટલે અનુસરે છે. શિષ્યએ જે
લોકે.
દુનિયામાં, જગતમાં, શિષ્યએ જે શ્લોક છે એ જોયો હતો તે આ શ્લોક છે યસ્યાસ્તિ મુદ્રા સહ નરહ કુલીનઃ વાળો. એનું અનુવાદ આપણે જોઈએ. જેની પાસે ચલણ મુદ્રા છે તે જ મનુષ્ય કુલીન છે, તે જ વિદ્વાન છે અને તે જ સન્માનીય છે, તે જ નેતા છે અને તે જ રક્ષણ કરવા યોગ્ય છે. લોકે એટલે કે જગતમાં, દુનિયામાં સર્વે ગુણો તેને જ અનુસરે છે. શિષ્યએ જે શ્લોક છે એ સાંભળ્યો છે, વાંચ્યો છે, તેની અંદર મુદ્રા કે ધન કે ચલણનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે અને આ શ્લોકમાં કહેવામાં આવ્યું છે જેની પાસે પૈસા છે, ચલણ છે, નાણું છે, તે જ કુળવાન છે, તે જ વિદ્વાન છે, તે માન આપવા યોગ્ય છે, તે જ રક્ષણ કરવા યોગ્ય છે અને દુનિયામાં બધા જ ગુણો છે એ આવી વ્યક્તિને અનુસરે છે.
વિદ્યાર્થી મિત્રો, માર્ચ બે હજાર વીસમાં આ શ્લોકની છેલ્લી પંક્તિ સર્વે ગુણાઃ તામ અનુયાંતિ લોકેહે એ સસંદર્ભમાં પૂછાયેલી હતી, જેના ત્રણ ગુણ હોય છે. એનો અર્થ થાય, અનુવાદ એવો થશે, બધા જ લોકો જગત જગતમાં બધા જ ગુણો તેને અનુસરે છે. બરોબર છે? તેને એટલે ધનને અથવા મુદ્રાને. અહીં ધનનું મહત્વ આ સંદર્ભમાં લખવું હોય. પછી એના પછી માર્ચ બે હજાર ઓગણીસમાં એવો પ્રશ્ન હતો કે બધા જ ગુણો કોને અનુસરે છે? ગુજરાતીમાં જવાબ આપવાનો હતો, જેનો જવાબ આવે બધા જ ગુણો જગતમાં ધનવાન વ્યક્તિને અનુસરે છે.
ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આગળ છે એ આપણે જોઈએ.
અસ્ય
આ
પદ્યસ્ય
પદ્યનો કે શ્લોકનો
તાત્પર્યમ
તાત્પર્ય એટલે ભાવાર્થ, અર્થ.
જ્ઞાતુમ વત્તા ઈચ્છામિ.
જ્ઞાતુમ હેત્વર્થ કૃદંત છે. જ્ઞાતુમ એટલે જાણવા માટે કે જાણવા, ઈચ્છામી એટલે હું ઈચ્છું છું, હું માગું છું. આ શ્લોકનો ભાવાર્થ જાણવા હું માગું છું.
વિદ્યાર્થી મિત્રો, આ ભાવાર્થ ઉપરથી તમે સસંદર્ભ વ્યવસ્થિત લખી શકશો. ગુરુઃ
ગુરુ એનો જવાબ આપે છે,
સાધુ
શાબાશ અથવા તો સારું શિષ્ય,
સાધુ.
શાબાશ.
અસ્મિન
આ પદ્યમાં, શ્લોકમાં મુદ્રાનું અથવા તો સિક્કાનું મહત્વ
પદ્યે મુદ્રાયાઃ મહત્વમ પ્રતિપાદિતમ વત્તા આસ્તે.
પ્રતિપાદિત કર્યું છે અથવા તો દર્શાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી અનુવાદ કરવા માટે ગુજરાતી શબ્દો છે એ સંસ્કૃતમાં હોય એને વાપરો તો પણ ચાલે. ગુરુ છે એનો જવાબ આપે છે કે ભાઈ ગુરુ સાબાસ શિષ્ય સાબાસ. આ શ્લોકમાં મુદ્રાનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે કે પ્રતિપાદિત કરવામાં આવ્યું છે. શિષ્યએ જે શ્લોક છે એ એણે વાંચ્યો હતો એનો અર્થ છે એ એ શ્લોક કહે છે અને ગુરુ છે એ સમજાવે છે અને કહે છે કે ભાઈ આમાં મુદ્રા કે ધનનું મહત્વ છે એ દર્શાવેલું છે.
હવે આગળની લીટી જોઈએ. શિષ્યઃ
શિષ્ય ગુરુજી કે ગુરુ,
ગુરવઃ કા વત્તા ઇયમ
કા એટલે શું એ પ્રશ્નવાચક સર્વનામ છે. ઈયમ એટલે આ,
મુદ્રા ઇતિ.
મુદ્રા એમ પ્રશ્ન પૂછ્યો છે કે છે કા ઈયમ મુદ્રા ઇતિ. શિષ્ય કે છે ગુરુજી આ મુદ્રા કે ચલણ શું છે?
ગુરુઃ
ગુરુજી કે ગુરુ,
શૃણુ શિષ્ય
હે શિષ્ય, હે વત્સ, શૃણુ તું સાંભળ. આ શૃણુ છે એ આજ્ઞાર્થનું રૂપ છે. શિષ્ય પ્રશ્ન પૂછે છે એટલે ગુરુજી છે એને કહે છે કે તું સાંભળ એમ કહી અને હવે આગળ છે એ સમજાવે છે.
મુદ્રા
મુદ્રા એટલે કે સિક્કા, ચલણ, નામે અથવા તો નામનું ધન કે પૈસા કહેવામાં આવ્યું છે અથવા તો કહેવામાં આવેલ છે.
નામ ધનમ પ્રોક્તમ વિનિમયસ્ય સાધનમ.
વિનિમયનું સાધન, વિધિ વિનિમય શબ્દ છે એ આદાન પ્રદાન, લેવું અને દેવાના માટે વિનિમય શબ્દ વપરાય છે. સાધનમ એટલે સાધન.
ધાતુમયી
ધાતુમયી એટલે ધાતુની અથવા તો ધાતુમાંથી બનેલી.
તથા ચ વત્તા અન્યા
અને ચ એટલે અને અને અન્યા એટલે બીજી,
કરગજજા
કાગળની કે કાગળમાંથી બનેલી, પ્રસિદ્ધ અથવા તો કહેવામાં આવેલ છે.
પ્રકીર્તિતા.
આપણે અનુવાદ જોઈ લઈએ. મુદ્રા એટલે કે સિક્કા નામે ધન વિનિમયનું સાધન કહેવામાં આવેલ છે. તેમજ એક ધાતુની અને બીજી કાગળની મુદ્રા કહેવામાં આવેલ છે. ગુરુજી છે એ શિષ્યને કહે છે કે ભાઈ, મુદ્રા કે સિક્કા કે ચલણ એ ધન છે અને એ વિનિમયનું સાધન છે. અને આ મુદ્દા મુદ્રા છે એ ધાતુની હોય છે અને અત્યારે કાગળની હોય છે. આ બંને પ્રકારની મુદ્રા છે એ પ્રસિદ્ધ છે.